Surat શહેરના લિંબાયત વિસ્તારમાં મોબાઈલ રિપેરિંગના પૈસાની બાબતમાં થયેલા ઝઘડાના કારણે યુવક અરબાઝ ખાનની હત્યા કરવામાં આવી હતી. ફરિયાદી શરીફ ખાનના ભાઈ અરબાઝ ખાને આરોપી અનવર ઉર્ફે તેના પુત્ર સોહેલ અનવર શેખ અને કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળ અપરાધીને હુમલો કર્યો હતો. હત્યા કર્યા બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. પોલીસે આ મામલાને ગંભીરતાથી લઈ વિવિધ અધિકારીઓને માર્ગદર્શન હેઠળ ત્રણેય આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખૂનના ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીઓને પકડી પાડવા પોલીસ કમિશનર દ્વારા પોલીસ ટીમને સૂચનાઓ આપવામાં આવી હતી. Surat શહેરની તમામ પોલીસ ટીમ વિભાગને સૂચના તેમજ માર્ગદર્શન આપવામાં આવ્યો હતો, જેથી લિંબાયત પોલીસે બાતમીના આધારે ખૂનના ગુનામાં સંડોવાયેલા આરોપીને શોધી કાઢવા માટે સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમણે બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે વર્કઆઉટ કરી ખૂનના ગુનામાં સંડોવાયેલા આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી સર, લિંબાયતમાં એક હત્યાનો બનાવ બન્યો તો શું આખી મામલા છે?
જે બે મિત્રો છે એમની વચ્ચે એક મોબાઈલ જે હતો તૂટેલી ડિસ્પ્લેવાળો, એની પૈસાની લેતી દેતી બાબતે આ ઘટના બનેલી છે. લિંબાયત વિસ્તારમાં જે ઉર્દુ સ્કૂલ પાસે સાગર ડેરીની બાજુમાં ખુલ્લા રોડ પર આ બનાવ બનેલો હતો, જેમાં આ બંને મિત્રો વચ્ચે મેં કહ્યું એ પ્રમાણે કે તૂટેલી સ્ક્રીનવાળો એક મોબાઈલ હતો, જેના 1000 રૂપિયાની લેતી દેતી બાબતે ઝઘડો થયેલો હતો. અને આમાં જે આરોપીઓ છે, અનવર શેખ અને એના એક પુત્ર સોહેલ અનવર શેખ અને અન્ય એક બીજો પુત્ર, એ ત્રણેય ભેગા મળી અને આમાં જે ભોગ બનનાર છે એની ઉપર ચપ્પા વડે હુમલો કરેલો હતો અને એના કારણે એનું અવસાન થયેલું છે. હાલે લિંબાયત પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
Bureau report, Janadesh news.